નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના એક બ્રેકિંગ ન્યૂઝ. રાજુલા તાલુકાના ડુંગર નેસડી નંબર એક રોડ ઉપર એકી સાથે બબે વીજ પોલ ઢળી પડ્યા. હવામાન ખાતાની આગાહી અનુસાર છેલ્લા પાંચ પાંચ દિવસથી મેઘરાજાએ મહેર થતા ડુંગર નેસડી નંબર એક ઉપર વીજ પોલ ઢળી પડતા ડુંગર નેસડી રોડ બ્લોક કરવામાં આવેલ. ડુંગર ગામના હેલ્પર દ્વારા ડુંગર નેસડી, દાતરડી જેવા ડુંગર સબ ડિવિઝન નીચે આવતા ગામડાઓનો પાવર સપ્લાય બંધ કરી રાજુલાથી પીજીવીસીએલની ટીમ બોલાવી બંને પડી ગયેલ વીજ પોલને ઊભી કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ. રિપોર્ટર રફીક મેમણ, ડુંગર. આવા તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.